તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ એ ચર્ચા કરવાના છીએ કે જીરાની અંદર જે દાણો જે છે જીરાનો તે પીળો પડી અને જે ઝીણો દાણો થઈ પીળો પડી અને સુકાઈ જાય છે, એટલે કે દાણો ઉડી જાય છે અને પછી છેલ્લે દાણો જે છે તે કાળો પડી જતો હોય છે. તો તેના માટે શું કરવું ખેડૂત ભાઈ, થોડી ખાસ ચર્ચા કરવાના છીએ. ખેડૂત ભાઈ, ચેનલ અંદર નવા હોય હજી સુધી જો તમે આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને અમારી ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો મળતો રહે. ખેડૂત ભાઈ, વિડીયોને લાઈક આપશો તો સાઈડમાં હાઈપનું નિશાન આવશે, જે દબાવવાનું ભૂલશો નહીં. તો ખેડૂત ભાઈ, લગભગ જીરાની અંદર હાલની અંદર આ પ્રોબ્લેમ આવી રહ્યો છે. દાણો પીળો પડે છે, પીળો થઈ અને ઝીણો દાણો પડે છે, ઝીણો દાણો થઈ અને કાળો દાણો થઈ અને દાણા ઉડી જતા હોય છે. આપણી ખેડૂતની ભાષામાં ખેડૂતો એમ કહેતા હોય છે કે દાણો ઉડી જાય છે, એટલે કે દાણો ઉડી જાય છે. એને એનો જે મેઇન પ્રોબ્લેમ એ છે કે પહેલી વસ્તુ તો એ છે કે એને પૂરતું પોષક તત્વ ન મળવું, છોડને જે જે વસ્તુ જે જોતી હોય ને એ પૂરતી ન મળવી. એટલા માટે ખેડૂતોએ આવું થતું હોય ને તો તેવા ખેડૂતોએ જો તમારું જીરું સિત્તેર દિવસ પ્લસનું અથવા તો એસી દિવસ આસપાસનું જીરું જીરા હોય અને આવું થતું હોય તો તમારે મિત્રો જીરો બાવન ચોત્રીસ ખાતર આવે છે, જીરો બાવન ચોત્રીસ, તે મિત્રો આપણે જે જીરાની અંદર છાંટવાથી સારો એવો ફાયદો થાય છે અને જે દાણા જે પીડાશ જે પડે અને જે જે ઉડી જતા હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક ફાયદો થાય છે. એટલે કે જીરો બાવન ચોત્રીસ ખાતરનો છંટકાવ તમે કરી શકો છો, પણ સિત્તેર દિવસ પ્લસનું તમારું જીરું હોય તો અને એસી દિવસ આસપાસનું હોય તો તમે આ ખાતરનો છંટકાવ કરશો તો ક્યાંક ને ક્યાંક ફાયદો થશે. અને જો તમારું જીરું જીરું એસી નેવું નેવું દિવસ ઉપરનું હોય અને તમારા જીરાને દસ બાર દિવસની વાર હોય ઉપાડવાને, તો તમારે જીરો જીરો પચાસ પોટાશ જે ખાતર આવે છે તેનો છંટકાવ કરવાથી દાણો ક્વોલિટી વાળો વાળો અને જે જીરા જે છે તે વજનમાં સારા થશે અને જે દાણો જે છે તે થોડોક મોટો થશે. એટલા માટે આ ખાતરનો છંટકાવ કરવાથી થોડાક પરિણામ સારા સારા મળે છે. એટલે જીરામાં આ ખેડૂતો આ પ્રયોગ કરી શકે છે. બીજી વસ્તુ ખાસ કે જે દાણો જે પીરાશ પડે છે એ અમુક ટકા તો પીરાશ પડવાનો છે. તમે કદાચ ગમે એટલા ખાતર છાંટશો તોય, આપણે કપાસ હોય તો કપાસમાં બધાય ચાપિયા જે છે તે બધાય રહેતા નથી, અમુક ટકા પીળા થઈને ખરી જતા હોય છે. કદાચ તમારે કપાસની અંદર ગમે એટલું દેશી ખાતર કે કોઈ પણ હોય. ત્યારબાદ મગફળીની અંદર પણ અમુક જે દોડવા હોય તે સડી જતા હોય છે અથવા તો તેનું ફ્લાવરિંગ જે છે તે નબળું થઈ જતું હોય છે, અથવા છેલ્લે જે આપણે જે આપણે જીરાની અંદર સોરી મગફળી અંદર જે આપણે કાઢીએ મગફળી તો તેની અંદર અમુક દાણા જે છે તે ઝીણા થતા હોય છે અથવા તો ફોફવાળી મગફળી થતી હોય છે. એટલે કોઈ પણ પાક હોય તો આની અંદર આ વસ્તુ તો આવે જ છે. એટલે ખાસ કોઈ અવર ખર્ચા પણ ખેડૂતોએ ન કરવા જોઈએ. કોઈ પણ પાક હોય તેની અંદર જેટલું ફ્લાવરિંગ લાગ્યું હોય એટલું ટોટલ ફ્લાવરિંગ રહી જ જાય એવું એવું કહેવું મુશ્કેલ છે. એટલે ખાસ ખેડૂતોએ એની અંદર પણ ખાસ બહુ ખર્ચા ન કરવા જોઈએ. આ વસ્તુ તો જનરલી કોઈ પણ પાકની અંદર આવતી જ હોય છે. એટલે કે જેટલું ફ્લાવરિંગ રહ્યું એટલું ફ્લાવરિંગ ક્યારેય રહેતું નથી કોઈ પણ પાકની અંદર. એટલે કે આ કોઈ નવી વસ્તુ નથી. ગયા વર્ષે પણ આ વસ્તુ હતી કે દાણો પીળો પડી અને ઝીણો થાય છે. આ વર્ષે થોડુંક વધારે પ્રોબ્લેમ છે. એનું કારણ એક એ છે કે હવામાન જે છે તે બરાબર અનુકૂળ નથી. ક્યાંક ને ક્યાંક હવામાન સારું નથી. આ વર્ષે શરૂઆતમાં જે ટેમ્પરેચર જે વધારે હતું તે પણ અત્યારે નડી શકે. તેનો ગ્રોથ જે જીરાનો તે બરાબર ન હોય, તેનું હવામાન માફક ન હોય, જમીન ભેજવાળી હોવી અને માવઠાના અસરને કારણે આ બધી વસ્તુ થતી હોય છે. એટલે કે હવામાન બરોબર ન હોય ત્યાં ત્યારે પણ આવી વસ્તુ થતી હોય છે. બીજી વસ્તુ, આ વર્ષે ખેડૂતોના જીરામાં વધારે ભાગે કાળી ચરમીનો અસર વધારે જોવા મળી રહ્યો છે. તો આવા ખેડૂતોએ જે જે ખેડૂત ભાઈઓને જીરાને જીરા અંદર કાળી ચરમીનો વધારે એટેક હોય તેવા ખેડૂતોએ કોઈ આવા જે ખાતરના પણ બહુ કોઈ પ્રયોગ ન કરવા, તેનો અખતરો પણ બહુ ન કરવો. કેમ કે આની અંદર ઓલરેડી ઘણા ખેડૂતોને પચાસ ટકા જે કાળી કાળીઓ જે છે તે કાળી ચરમી જે ફેલાઈ ગઈ હોય તો આમાં પણ પછી જો તમારે જીરા સારા હોય ને તો બધાય ખર્ચા કરાય. પણ આવી આવી વસ્તુ હોય કે પચાસ સાઠ ટકા આપણે જીરાની અંદર કાળી કાળી ચરમી જે છે ફેલાઈ ગઈ છે તો પછી જીરાને બને ત્યાં સુધી વારવાની કોશિશ કરવી જોઈએ. અને જટાયુ છે, એમ પિસ્તાલીસ છે, અથવા તો તમે સલ્ફરનો પણ નોર્મલ છંટકાવ કરી શકો છો. આનાથી જીરું જે છે તે જલ્દી વળી જશે. જલ્દી જીરું વાળી અને આપણે તેને ખેંચવાનું બને ત્યાં સુધી ટ્રાય કરવી જોઈએ. તેની અંદર જીરો બાવન ચોત્રીસ છે તો આવા ખાતર બહુ ન નાખવા. જો સારી કન્ડિશન હોય તો તમારે એક લાસ્ટમાં પોટાશનો ખર્ચો કરી અને છંટકાવ કરી અને તમારે જીરા બને ત્યાં સુધી ઉપાડી લેવા જોઈએ. એટલે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે બહુ અવર ખોટા ખર્ચામાં પણ ન જવું. ઓલરેડી આપણે આ વર્ષે જીરાની અંદર હાઈ લેવલના ખર્ચા કરી નાખ્યા છે. લીલો સુકારો હોય, પીળો સુકારો હોય કે કાળી ચરમી હોય, આની અંદર બધે આપણે દવા છાંટવા છતાંય બરોબર સારા એવા રિઝલ્ટ ખેડૂતોને આ વર્ષે જીરાની અંદર મળ્યા નથી. એટલા માટે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે બહુ ખોટા અવર ખર્ચા તમારું જીરું જોઈ અને તમારે ખર્ચા કરવાના. તમે કોઈ પણ આપણે ખાતર તો હાલો હું કહું બહુ ભાવ ના હોય, આ આપણે જે જે મેં તમને જે ખાતરના નામ દીધા તેના ખાતરનો બહુ ખર્ચો ન હોય, પણ મિત્રો વીઘે ત્રણ થી ચાર પંપ છાંટવા એ પણ મુશ્કેલ છે અને વહમું છે. એટલા માટે ખાસ જો સારું જીરું હોય તો તો તેની અંદર બધાય ખર્ચા કરાય. પણ જીરું જીરાની અંદર બરોબર માફક આપણે જીરું ન આવતું હોય જમીનને અને હવામાનને માફક ન આવ્યું હોય તો જીરાની અંદર નબળું જીરું હોય તો તેની અંદર બહુ વધારે પ્રમાણમાં ખર્ચા પણ ન કરવા જોઈએ. આનાથી આપણે જે મગફળીના જે થોડા ઘણા પૈસા જે બચ્યા હોય તે પણ વયા જતા હોય છે. એટલા માટે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે તમારું જીરું જોઈ અને માપે મેળે ખર્ચા બને ત્યાં સુધી કરવા જોઈએ. તો ખેડૂત ભાઈઓ, બસ વિડીયો કેવો લાગ્યો? ખાસ આજના વિડીયો અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ, જય જવાન, જય કિસાન. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.